નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ નવ ગણિત અસાઇનમેન્ટમાં સેક્શન બી, જેમાં ચેપ્ટર નંબર સાત, એમાં આગળના દાખલા જોઈશું. તો દાખલા નંબર આઠ આવ્યા આપણે કે આપેલ આકૃતિમાં પીએસ બરાબર ક્યુઆર તથા આરએસ બરાબર ક્યુએસ છે, તો સાબિત કરો કે પીએસક્યુ ખૂણો ક્યુઆરપી, ખૂણો પીએસક્યુ એટલે કયો થશે? તો ખૂણો પીએસક્યુ એટલે આ જે ખૂણો છે અને ખૂણો એસપી, ખૂણો પીએસક્યુ અને ખૂણો ક્યુઆરપી. તો પીએસક્યુ એટલે આ ખૂણો થશે અને ખૂણો ક્યુ પી ક્યુ આર પી એટલે આ ખૂણો થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ બે ખૂણા સરખા છે સાબિત કરવાના છે આપણે. ત્યારબાદ બીજામાં શું છે કે ખૂણો એસપીક્યુ, તો એસપીક્યુ એટલે આ ખૂણો પી થયો અને આરક્યુપી એટલે આરક્યુપી એટલે આ જે મોટો ખૂણો બને છે એ ખૂણો. બંને ખૂણા એક સરખા છે આપણે સાબિત કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું કે અહીંયા સૌપ્રથમ તો શું છે કે જોઈએ આપણે, તો પહેલાં લખીશું આપણે અહીંયા કે ત્રિકોણ એસપીક્યુ અને ત્રિકોણ આરપીક્યુમાં, બરોબર? એસપીક્યુ ત્રિકોણ કોણ છે? તો એસપીક્યુ ત્રિકોણ એટલે આ અને આરપીક્યુ ત્રિકોણ એટલે આ ત્રિકોણ. બંને ત્રિકોણમાં શું છે? તો પહેલું આપણને પક્ષમાં આપ્યું છે તે રીતે કે પીએસ અને ક્યુઆર, પીએસ અને ક્યુઆર બંને કેવા છે? સરખા છે. તો આપણે લખી દઈએ કે અહીંયા પીએસ બરાબર ક્યુઆર. ત્યારબાદ આપણને શું આપ્યું છે કે પીક્યુ બંનેમાં કેવા છે? જેમ કે આપણે ત્રિકોણ, કયા ત્રિકોણની વાત ચાલે છે? તો એસપીક્યુ અને ક્યુઆરપી આ બે ત્રિકોણ છે. મતલબ એસપીક્યુ ત્રિકોણ અને ક્યુઆરપી આ બંને ત્રિકોણમાં પીક્યુ કેવી બાજુ છે? સામાન્ય બાજુ છે. તો લખી દઈએ કે પીક્યુ બરાબર પીક્યુ કેવી બાજુ છે? સામાન્ય બાજુ. ત્યારબાદ ત્રીજી વસ્તુ શું આપી છે આપણને કે અહીંયા પીઆર અને ક્યુએસ બંને કેવા છે? સરખા છે. મતલબ આ પીઆર અને ક્યુએસ બંને ત્રિકોણમાં કેવા છે? સરખા થાય છે. તો લખી દઈએ કે પીઆર બરાબર ક્યુએસ ક્યાં આપ્યું છે? પક્ષમાં. અને એસપી અને પીઆર પણ ક્યાં આપ્યું છે? પક્ષમાં આપ્યું છે. તો અહીંયા શું થશે કે બાબાબા મુજબ બાબાબા મુજબ ત્રિકોણ એસપીક્યુ એકરૂપ ત્રિકોણ આરપીક્યુ થાય, બરોબર? એસપીક્યુ ત્રિકોણ એટલે આ ત્રિકોણ થયો અને આરપીક્યુ ત્રિકોણ એટલે આ ત્રિકોણ થયો. હવે આપણે સાબિત શું કરવાનું કે પીએસક્યુ અને ક્યુઆરપી બંને ખૂણા કેવા છે? પીએસક્યુ અને ક્યુઆરપી આ બંને ખૂણા કેવા છે? એકરૂપ, મતલબ સરખા છે, સાબિત કરવાનું. તો અહીંયા આપણે લખી દઈએ કે સીપીસીટી મુજબ બંને ખૂણા કેવા થાય? સરખા થાય. માટે અહીંયા લખશું ખૂણો પીએસક્યુ બરાબર ખૂણો ક્યુ આર પી, બરોબર? સીપીસીટી મુજબ કેવા થાય છે? સરખા થાય છે, એ લખી દઈએ. ત્યારબાદ બીજું આપણને શું પૂછ્યું છે કે એસપીક્યુ અને આરક્યુપી, મતલબ કે આ જે એસપીક્યુ ત્રિકોણ છે એમાં ખૂણો પી અને ખૂણો ત્રિકોણ આરપીક્યુ છે એમાં ખૂણો ક્યુ, બંને શું છે? બંને ખૂણા આ એક જ ત્રિકોણ, બંને એકરૂપ ત્રિકોણના જ ખૂણા થાય છે. તો સીપીસીટી મુજબ આ ખૂણા પણ આપણે સરખા દર્શાવી શકીએ. માટે ખૂણો એસપીક્યુ બરાબર ખૂણો આર ક્યુ પી, આ પણ સીપીસીટી મુજબ શું થાય છે? સરખા થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે પણ આપણે બે પરિણામ સાબિત કરવાના હતા, આ એક અને બે નંબર આપણે સાબિત કર્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શું હતું કે આપણે બંને ત્રિકોણમાં આપણે કયા ત્રિકોણ લીધું? તો એસ પી ક્યુ ત્રિકોણ અને આર પી ક્યુ ત્રિકોણ બંને એકરૂપ કર્યા. એકરૂપ કર્યા બાદ આપણે બંને ત્રિકોણના ખૂણો પી પીએસક્યુ અને ક્યુઆરપી બંને આપણે કેવા દર્શાવ્યા? સરખા દર્શાવ્યા સીપીસીટી મુજબ. ત્યારબાદ બંને ત્રિકોણમાં બંને ત્રિકોણમાં આપણને પૂછેલું કે ખૂણો પી અને ખૂણો ક્યુ, જેમ કે આ જે આખો ત્રિકોણ બને છે અહીંયા એસપીક્યુ, એમાં ખૂણો પી જે છે એ અને પી આરપી ક્યુમાં ખૂણો ક્યુ છે એ પણ સીપીસીટી મુજબ આપણે કેવા દર્શાવ્યા છે? સરખા દર્શાવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર આઠ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું દાખલા નંબર નવ. દાખલા નંબર નવમાં શું છે કે ત્રિકોણ એબીસીમાં એનો દ્વિભાજક એડી એ બીસીને લંબ છે, બરોબર? અહીંયા ત્રિકોણ એબીસી છે, એબીસી ત્રિકોણમાં જે એડી છે એડી છે એ શું છે? ખૂણા એનો દ્વિભાજક છે, એટલે અહીંયા બે સરખા ભાગ કરે છે અને તે બીસીને કેવો છે? લંબ છે. એટલે આ જે બીસીને લંબ હોવાથી કેટલા અંશના ખૂણે છેદે છે? નેવું અંશના ખૂણે છેદે છે. તો અહીંયા આપણે સૌપ્રથમ તો લખી દઈશું કે ત્રિકોણ એબીસીમાં ત્રિકોણ એબીસીમાં એડી એ બીસીને લંબ તથા ખૂણા એનો દ્વિભાજક છે. તો શું થશે? ખૂણા એનો દ્વિભાજક હોય તો ખૂણો બી એ ડી બરાબર ખૂણો સી એ ડી થાય, બરોબર? આ દ્વિભાજક છે એટલે અહીંયા શું થશે કે ખૂણો બી એ ડી અને ખૂણો સી એ ડી કેવા થશે? સરખા થશે. હવે અહીંયા લંબ છે, એડી એ બીસીને શું છે? લંબ છે. તો લંબ હોય તો અહીંયા કેટલા અંશના ખૂણે છેદે છે? કાટખૂણે નેવું અંશના ખૂણે છેદે છે. તો આપણે લખીએ અહીંયા ખૂણો કે ખૂણો એડીબી બરાબર ખૂણો એડીસી બરાબર કેટલા થાય? એ ડી એ સોરી એક મિનિટ, એડીસી બરાબર કેટલા થાય? નેવું અંશ થાય, કાટખૂણે છેદે છે એટલા માટે. તો હવે અહીંયા લખશું કે બંને ત્રિકોણ આપણે એકરૂપ કરીએ. કયા બે ત્રિકોણ? તો એબીડી ત્રિકોણ અને એસીડી ત્રિકોણ. તો બંને ત્રિકોણ એકરૂપ કરીને આપણને જે અહીંયા એબી બરાબર એસી અને ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ જે સાબિત કરી શકીએ. તો અહીંયા લખીએ આપણે કે બંને ત્રિકોણમાં, તો કયા બે ત્રિકોણ? તો ત્રિકોણ એબીડી અને ત્રિકોણ એસીડીમાં બંને ત્રિકોણમાં સરખું શું છે? તો બંને ત્રિકોણમાં જોઈએ તો સૌપ્રથમ દ્વિભાજક છે ખૂણા એનો કોણ? તો કે એડી. તો એના લીધે શું થાય છે? બંને ખૂણા કેવા થાય છે? સરખા થાય છે. તો લખશું કે એડી એ ખૂણા એનો દ્વિભાજક હોવાથી, બરોબર? કયા બે ખૂણા? તો ખૂણો બીએડી બરાબર ખૂણો સીએડી. ચલો, ત્યાર ઉપરાંત શું છે કે બંને ત્રિકોણમાં એડી બાજુ કેવી છે? સામાન્ય છે. તો લખીશું એડી બરાબર એડી કેવી બાજુ છે? તો સામાન્ય બાજુ. ત્યાર ઉપરાંત શું છે કે અહીંયા કે આપણે દર્શાવ્યું છે કે અહીંયા ખૂણો ડી મતલબ ખૂણો એ બી ડી બંને ખૂણા કેવા થાય છે? અહીંયા સરખા થાય છે. તો ખૂણો એ ડી બી અને ખૂણો એ ડી સી બંને કાટખૂણા છે, એટલે બંને ખૂણા કેવા છે? સરખા છે. તો લખીશું ખૂણો એડીબી બરાબર ખૂણો એ ડી સી શું છે? લંબ હોવાથી, બરોબર, અથવા કાટખૂણા હોવાથી. ત્યારબાદ શું થશે કે અહીંયા પહેલું શું બન્યું? ખૂણો બાજુ ખૂણો, મતલબ ખૂબાખૂ મુજબ શું થશે? ખૂબાખૂ શરત મુજબ ત્રિકોણ એબીડી એકરૂપ ત્રિકોણ એ એસીડી કેવા થાય છે? એકરૂપ થાય છે. બંને ત્રિકોણ એકરૂપ છે, તો બંને ત્રિકોણની આ એબી અને એસી બાજુ સીપીસીટી મુજબ પણ કેવી થાય? એબી બરાબર એસી સીપીસીટી મુજબ શું થાય? સરખા થાય. માટે અહીંયા આપણે લખી શકીએ કે માટે ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ સમદ્વિબાજુ ત્રિકોણ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર નવ પણ આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈશું આપણે દાખલા નંબર દસ.
દાખલા નંબર દસમાં શું છે કે લંબચોરસ એબીસીડીમાં ઈ એ બાજુ બીસીનું મધ્યબિંદુ છે. હવે અહીંયા લંબચોરસ એબીસીડી છે, એમાં ઈ જે બાજુ છે એ બીસીનું શું છે? મધ્યબિંદુ છે. હવે અહીંયા મધ્યબિંદુ હોય એટલે બીઈ અને સીઈ બંનેના માપ કેવા થાય? સરખા થાય. ત્યારબાદ સાબિત કરો કે એઈ બરાબર ડીઈ, મતલબ આ જે એઈ અને ડીઈ બાજુ છે બંને બાજુ કેવી છે? સરખી છે. હવે આપણને અહીંયા એક મોટો શબ્દ આપ્યો છે, શું છે કે લંબચોરસ એબીસીડી. આપણને ખબર છે કે લંબચોરસની સામસામેની બાજુઓ કેવી હોય છે? સરખી હોય છે. માટે એબી અને સીડી કેવા થશે? સરખા થશે. તે ઉપરાંત લંબચોરસના ચારે ખૂણા પણ કેવા હોય છે? કાટખૂણા હોય છે. એટલે ખૂણો બી અને ખૂણો સી પણ શું થશે? કાટખૂણો હોવાથી સરખા થશે. તો આપણે અહીંયા લખીએ કે લંબચોરસ લંબચોરસ એબીસીડીમાં શું છે કે ઈ એ બીસીનું મધ્યબિંદુ મધ્યબિંદુ છે. માટે શું થશે કે બીઈ બરાબર સીઈ થાય. ત્યારબાદ લંબચોરસ હોવાથી લંબચોરસ હોવાથી સામસામેની બાજુ કેવી છે? સામસામેની બાજુ સમાન છે, સમાન છે. માટે શું થશે? એબી બરાબર સીડી. તે ઉપરાંત લંબચોરસના ચારેય ખૂણા કેવા હોય છે? કાટખૂણા હોય છે. તો અહીંયા શું થશે? ખૂણો બી બરાબર ખૂણો સી પણ થશે. તો હવે લખીશું કે હવે આપણને બે ત્રિકોણ મળ્યા. કયા ત્રિકોણ? તો એ બી ઈ અને ત્રિકોણ ડી સી ઈ, બંને ત્રિકોણમાં તો લખીએ અહીંયા કે ત્રિકોણ એ બી ઈ અને ત્રિકોણ ડી સી ઈમાં શું છે? તો પહેલું એ બી બરાબર સીડી, બરોબર, જે આપણે અહીંયા લખ્યું છે પહેલું કે સામસામેની બાજુઓ સરખી હોવાના લીધે આ બંને બાજુ કેવી થાય છે? સરખી થાય છે. ત્યાર ઉપરાંત શું છે કે ખૂણો, બંને ખૂણા કેવા છે? તો ખૂણો એ બી બરાબર ખૂણો ડી સી ઈ, બંને ખૂણા કેવા છે? કાટખૂણા છે. એ બી એટલે આ ખૂણો થયો અને ડીસી એટલે આ ખૂણો થયો. પહેલાં એ બી અને સીડી સરખા બતાવ્યા, ત્યારબાદ આ બંને ખૂણો બી અને ખૂણો સી પણ કેવા બતાવ્યા? સરખા બતાવ્યા. હવે શું હતું કે ઈ એ બીસીનું મધ્ય બિંદુ છે, એટલે બીઈ અને સીઈ પણ કેવા થાય છે? બીઈ અને સીઈ કેવા થાય છે? સરખા થાય છે. તો લખવાનું કે ઈ એ બીસીનું મધ્યબિંદુ હોવાથી આ બંને કેવા થશે? સરખા થશે. માટે બાખુબા શરત મુજબ બાખુબા શરત મુજબ શું થશે કે ત્રિકોણ એ બી ઈ એકરૂપ ત્રિકોણ ડી સી ઈ થાય, બરોબર? હવે બંને ત્રિકોણ એકરૂપ છે તો આપણે સીપીસીટી મુજબ એઈ અને ડીઈને શું દર્શાવી શકશું? સરખા છે તેમ દર્શાવી શકાય. તો હા, તો એઈ બરાબર ડીઈ. તો સીપીસીટી મુજબ બંને બાજુઓ કેવી છે? સરખી છે તેમ સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર દસ પણ આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું દાખલા નંબર અગિયાર. દાખલા નંબર અગિયારમાં શું છે કે એબીએ એડી અને બીસી, બરોબર? એડી એટલે ક્યાં છે? તો અહીંયા આ બાજુ એડી અને બીસી રેખાખંડ એબી પરના સમાન લંબ છે. તો આ જે રેખાખંડ એબી છે એના પરના શું છે? સમાન લંબ છે. એટલે લંબ હોય એટલે નેવું અંશના ખૂણે પણ છેદે તથા બંને કેવા છે? સમાન છે. એટલે એડી અને બીસીના માપ પણ કેવા છે? સરખા છે. તો સાબિત કરો કે સીડી એ એબીને દુભાગે છે. તો જે આ સીડી છે, બરોબર, રેખા એ રેખાખંડ એબીને દુભાગે છે. દુભાગવાનો મતલબ શું થાય કે એઓ અને બીઓનું માપ કેવું થાય છે? સરખું થાય છે તેમ સાબિત કરવાનું છે. તો આપણે અહીંયા લખીએ કે એડી અને બીસી બીસી એ રેખાખંડ એ રેખાખંડ એબી પરના સમાન લંબ છે, બરોબર? આ જે વિધાન આપણે પક્ષમાં આપ્યું એ લખી દીધું. તો માટે શું થશે? એડી બરાબર બીસી, સમાન લંબ છે એટલે બંને સરખા છે, એટલે એડી બરાબર બીસી. ત્યાર ઉપરાંત શું છે? લંબ છે, એટલે અહીંયા શું થશે કે ખૂણો એ ઓ ડી અને ખૂણો ઓ બી સી બંને ખૂણા કેવા થાય છે? સરખા થાય છે. તો એ પણ લખી દઈએ. તો ખૂણો એઓડી બરાબર ખૂણો ઓ બી સી, આ બંને ખૂણા કેવા છે? સરખા છે. તો હવે બે ત્રિકોણ છે, કયા કયા? તો એ સોરી ખૂણો ત્રિકોણ ઓ એ ડી અને ત્રિકોણ ઓ બી સી બંને ત્રિકોણ કેવા છે? સરખા છે. તો અહીંયા લખીએ કે માટે ત્રિકોણ ઓ એ ડી અને ત્રિકોણ ઓ બી સીમાં ત્રિકોણ ઓ બી સીમાં બંને ત્રિકોણમાં શું છે? તો જે સરખું સરખું છે એ લખી દઈએ. તો પહેલું બંને ત્રિકોણમાં સરખું શું છે? તો પહેલું છે ખૂણો ઓએડી બરાબર ખૂણો ઓબીસી, બરોબર? બંને ખૂણા ઓ ઓ અને સોરી એ અને બી કેવા છે? કાટખૂણા છે. ત્યાર ઉપરાંત શું છે કે અહીંયા જુઓ, ક્રોસ પડે છે, તો અહીંયા સામ સામેના ખૂણા કેવા થશે? સરખા થશે. કયો કયા ખૂણા બને છે? તો અભિકોણો. તો અહીંયા ખૂણો એ ઓ ડી બરાબર ખૂણો બી ઓ સી, બરોબર? એઓડી એટલે કયો થયો? એઓડી એટલે આ ખૂણો થયો અને બીઓસી એટલે આ ખૂણો થયો. બંને અભિકોણો હોવાથી કેવા થાય છે? સરખા થાય છે. તો લખીશું કૌંસમાં અભિકોણો. ત્યાર પછી શું આપ્યું છે આપણને? કે પક્ષમાં કીધું છે કે રેખાખંડ એબી પરના સમાન લંબ છે, તો એડી અને બીસી કેવા છે? સરખા છે. બરોબર વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા શું થશે? ખુખુબા શરત મુજબ, બરોબર, આ ખૂણો, ખૂણો અને બાજુ, તો ખુખુબા શરત મુજબ ખુખુબા મુજબ શું થશે? ત્રિકોણ ઓ એ ડી એકરૂપ ત્રિકોણ ઓબીસી થાય. ત્યાર ઉપરાંત હવે આ બંને ત્રિકોણો એકરૂપ છે, તો આપણે અહીંયા લખી શકીએ કે ઓએ અને ઓબી સીપીસીટી મુજબ કેવા થાય છે? ઓએ બરાબર ઓબી સીપીસીટી મુજબ સરખા થાય છે. તો અહીંયા આપણું આપણે દર્શાવી દીધું. તો હવે આપણને શું કીધેલું કે સી સીડી એ એબીને દુભા દુભાગે છે તેમ સાબિત કરો. તો આપણે લખી શકીએ અહીંયા કે માટે એબી અને સીડી નું છેદબિંદુ કોણ છે? તો ક્યાં છેદે છે? ઓ છે. તથા ઓએ બરાબર ઓબી માટે, બરોબર, એબી એ સીડી એબી અને સીડીનું છેદબિંદુ ઓ છે તથા ઓએ બરાબર ઓબી માટે શું કહી શકીએ કે સીડી એ સીડી એ એબીને દુભાગે છે. દુભાગેનો મતલબ શું થાય છે? બે સરખા ભાગ કરે છે. બે સરખા ભાગ થાય એટલે ઓએ અને ઓબીના માપ કેવા થાય? સરખા થાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર અગિયાર આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે સેક્શન બેમાં ચેપ્ટર નંબર સાતનો સૌથી છેલ્લો દાખલો જોઈશું, દાખલા નંબર બાર. દાખલા નંબર બારમાં શું છે કે આપેલી આકૃતિમાં એબી અને સીડી પરસ્પર ઓ બિંદુમાં એકબીજાને દુભાગે છે, તો સાબિત કરો કે એસી અને એસી બરાબર બીડી. બરોબર? અહીંયા તો બે ત્રિ આકૃતિ આપેલી છે આખી આ રીતની કે એસી અને બીડી છે, એ સાબિત કરવાના છે કે એસી અને બીડીના માપ સરખા છે. અહીંયા શું કહે છે કે એબી અને સીડી પરસ્પર, જ્યાં એબી છે અને સીડી છે પરસ્પર કયા બિંદુમાં છેદે છે? ઓ બિંદુમાં એકબીજાને દુભાગે છે. એકબીજાને દુભાગવાનો મતલબ કે અહીંયા એબીને જે સીડી દુભાગે છે એનાથી શું થાય છે? ઓએ અને ઓબીનું માપ કેવું થાય છે? સરખું થાય છે. એ રીતે સીડીને જ્યારે એબી દુભાગ છેદે છે ઓ બિંદુમાં, ત્યારે ઓસી અને ઓડી બંનેના માપ પણ કેવા થાય છે? સરખા થાય છે. તો એના પરથી સાબિત કરો કે એસી અને બીડીના માપ કેવા થાય છે? સરખા થાય છે તેમ સાબિત કરો. તો અહીંયા લખીશું આપણે કે ત્રિકોણ, બે ત્રિકોણ બને, કયા કયા? તો ત્રિકોણ ઓ એ સી અને ત્રિકોણ ઓ બી ડીમાં ઓ બી ડીમાં બંનેમાં સરખું શું છે? તો અહીંયા દુભાગતા હોવાથી શું થશે? બધા સરખા સરખા ભાગ થાય છે. કયા, કોના કોના? તો લખીએ પહેલું કે ઓ એ બરાબર ઓબી, બરોબર? ક્યાં આપ્યું છે? પક્ષમાં. અને લખવું હોય તો લખાય કે એ સીડી એ એ બીને દુભાગે છે, એટલા માટે શું થાય છે? ઓ એ બરાબર ઓબી. ત્યાર ઉપરાંત હવે અહીંયા જુઓ, અહીંયા ક્રોસ પડે છે. જ્યારે જ્યારે આ રીતે ક્રોસ પડતા હોય તો અહીંયા કયા ખૂણા બને? અભિકોણ બને. અભિકોણના સામ સામેના ખૂણા કેવા હોય? સરખા હોય. તો અહીંયા આપણે ખૂણો, અભિકોણનો પહેલો ખૂણો કયો થશે? તો એ ઓ સી અને બી ઓ ડી બંને ખૂણા કેવા થાય છે? સરખા થાય છે. તો લખી દઈએ કે એ ખૂણો એ ઓ સી બરાબર ખૂણો બી ઓ ડી, બરોબર? કૌંસમાં લખું લખી દઈશું કે અભિકોણો. ત્યાર ઉપરાંત બીજું શું સરખું થતું હતું આપણને અહીંયા? કે આ પહેલાં તો લખ્યું કે ઓબી અને સોરી ઓએ અને ઓબી કેવા છે? સરખા છે. તો હવે લખશું ઓસી અને ઓડી પણ કેવા છે? દુભાગતા હોવાથી સરખા થશે, માટે ઓસી બરાબર ઓડી. આપણને ક્યાં આપ્યું છે? પક્ષમાં આપ્યું છે. તો અહીંયા શું થશે? બાજુ ખૂણો બાજુ, માટે બાખુબા શરત મુજબ બાખુબા શરત મુજબ ત્રિકોણ ઓ એ સી એકરૂપ ત્રિકોણ ઓ બી ડી થાય, બરોબર? હવે આ બંને ત્રિકોણ એકરૂપ છે, તો આ એસી અને બીડી આ બંને એકરૂપ ત્રિકોણના જ અંગો છે, બરોબર? આપણે અત્યારમાં આ બે ત્રિકોણ એકરૂપ કર્યા છે, તો એસી અને બીડી આ ત્રિકોણના જ અંગો છે. તો માટે સીપીસીટી મુજબ આપણે લખી શકીએ કે એસી બરાબર શું થાય છે? બીડી થાય. કૌંસમાં લખવાનું સીપીસીટી મુજબ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર બાર પણ પૂર્ણ થાય છે ને ચેપ્ટર નંબર સાત પણ સેક્શન બીનું પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું આગળનું ચેપ્ટર, ચેપ્ટર નંબર આઠ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો આજે જ લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન ઝડપથી મળી રહે. આભાર વિદ્યાર્થી મિત્રો.